આજે અહીંયા ખેડા કેમ્પ ખાતે દારૂ નાશનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં મહેમદાવાદ પોલીસ સ્ટેશનની કુલ બોટલ 16,527, કિંમત રૂપિયા 73,19,313, ખેડા ટાઉન ખાતેના 2196 બોટલ તથા 10,34,625 રૂપિયાની કિંમતનો દારૂ તથા લીંબાસી પોલીસ સ્ટેશનના 12,124 બોટલની 64,92,550 કિંમતનો દારૂ, આમ કુલ 30,847 બોટલ તથા 1,48,46,488 રૂપિયાની કિંમતના દારૂનો અત્રે નાશ કરવામાં આવેલ છે. અત્રે નાયબ પોલીસ અધિક્ષક શ્રી કૃણાલ રાઠોડ સાહેબ છે તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી નશાબંધી અને આબકારી વિભાગમાંથી પણ અહીંયા હાજર છે. તમામ પોલીસ મિત્રો તથા મીડિયા કર્મીઓ, હું તમામનો આભાર માનું છું. આ સાથે જ 2જી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ આવે છે, ત્યારે હું તમામને સંદેશો પાઠવું છું કે આપણે દારૂના વ્યસનથી તથા અન્ય તમામ પ્રકારના વ્યસનથી દૂર રહીએ અને એક સ્વસ્થ અને વ્યસનમુક્ત સમાજ બનાવીએ.